નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને ડૉક્ટર શરદ સોનીના હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ લીંબુ પાણી વિશે. જો તમે લીંબુ પાણી પીવો છો તો આ વિડીયો તમે ખાસ જરૂર જરૂરથી જોજો. મિત્રો, લીંબુ પાણી અત્યારે ખૂબ જ ફેમસ થઈ ગયું છે. અત્યારે આપણે વાત કરીએ, હોટલોમાં પણ અત્યારે લીંબુ પાણી મળવા લાગ્યું છે અને ખાસ કરીને વાત કરીએ તો મોટી મોટી હોટલોમાં મેનુ કાર્ડની અંદર પણ તમને લીંબુ પાણીના ભાવ જોવા મળશે. ઘણા બધા લોકો લીંબુ પાણીનો ઉપયોગ કરે છે, જે અલગ અલગ રીતે કરતા હોય છે. ઘણા બધા લોકો સવારે ખાલી પેટે પણ એનો ઉપયોગ કરતા હોય છે. ઘણા લોકો ચા કોફીના બદલામાં પણ લીંબુ પાણી પીવાનું ચાલુ કરતા હોય છે. તો મિત્રો, શું લીંબુ પાણી આપણા શરીર માટે એટલું બધું ફાયદાકારક છે? આપણા સ્વાસ્થ્ય માટે એટલું ફાયદાકારક છે? તો મિત્રો, તેનો જવાબ છે હા. મિત્રો, વાત કરીએ તો લીંબુ પાણી આપણા શરીર માટે, આપણા હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. ઘણા બધા મિત્રો, વાત કરું તો લીંબુ પાણીનો એક જ ઉપયોગ સમજતા હોય છે અને એ છે મિત્રો, એ લોકો એમ સમજતા હોય છે કે લીંબુ પાણી ખાલી માત્ર વેઇટ લોસ કરવામાં જ ઉપયોગ કરી શકાય છે. પણ ના મિત્રો, લીંબુ પાણી વેઇટ લોસ સિવાય ઘણા બધા એના ફાયદા છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે લીંબુ પાણીથી મળતા 6 અમેઝિંગ ફાયદા વિશે આપણે વાત કરવાના છીએ અને એ ફાયદા કેવી રીતે મળે છે, એની પાછળ કયું વિજ્ઞાન છે, એની પાછળ કયું સાયન્સ છે, તેની વાત આજે આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. તો મિત્રો, એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને લીંબુ પાણી પીવાથી કયા કયા ફાયદા થાય છે એની આપણે ડિટેલમાં આજે આપણે એની વાત કરશું. તો મિત્રો, પહેલા ફાયદાની વાત કરું તો મિત્રો, એ છે કે જો તમને કિડનીમાં સ્ટોન હોય અથવા જો તમને કિડનીમાં સ્ટોનનો પ્રોબ્લેમ હોય અથવા તમને વારંવાર કિડની સ્ટોન બનતા હોય, તમારા કિડનીની અંદર કિડની સ્ટોન નીકળે અને પાછા નવા નવા જો કિડની સ્ટોન બનતા હોય તો તમારે લીંબુ પાણીનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, મોટા ભાગના કિડની સ્ટોનની વાત કરીએ તો એ કેલ્શિયમ ઓક્ઝેલેટના બનેલા હોય છે અને લીંબુ પાણીમાં સાઇટ્રિક એસિડ હોય છે અને સાઇટ્રિક એસિડનો એક કમ્પોનન્ટ હોય છે જેનું નામ છે મિત્રો સાઇટ્રેટ. અને આ સાઇટ્રેટ આપણી કિડનીમાં જે સ્ટોન બને છે અને જે કેલ્શિયમ ઓક્ઝેલેટનો હોય છે એને તોડવાનું કામ કરે છે અને યુરિનને આલ્કલાઇન બનાવવાનું કામ કરે છે.
અને એના લીધે નાના નાના સ્ટોન ફ્લશ આઉટ થઈ જાય છે અને વારંવાર કિડની સ્ટોન બનવાની પ્રવૃત્તિ ઓછી થઈ જાય છે. એટલે જો તમને કિડની સ્ટોનની સમસ્યા છે અથવા તમારા કિડનીમાં વારંવાર સ્ટોન બનતા હોય તો તમારે લીંબુ પાણી તમારા માટે જોરદાર ઇફેક્ટિવ છે. બીજો મિત્રો ફાયદો છે કે આપણા સ્કિનને હેલ્થ ઇમ્પ્રૂવ કરવાનું કામ કરે છે. મિત્રો, આપણે લીંબુ પાણી પીએ છીએ ત્યારે આપણા શરીરમાં કોલેજનનું પ્રોડક્શન વધવા લાગે છે. કોલેજન શું છે? તો મિત્રો, એ એક પ્રકારનું કનેક્ટિવ ટિશ્યુ છે જે આપણી સ્કિનને ટાઈટ રાખવાનું કામ કરે છે અને સ્કિનની ટોન જાળવી રાખવાનું કામ કરે છે. અને આના લીધે રિંકલ્સ, આપણે જે વાત કરીએ તો કરચલીની, તો એ રિંકલ્સની સમસ્યા ઘણી બધી ઓછી થઈ જાય છે અને આપણે યુવાન દેખાવા લાગીએ છીએ. મતલબ કે આપણે આપણી ઉંમર કરતાં આપણે યુવાન દેખાવા લાગીએ છીએ. એટલે મિત્રો, લીંબુ પાણી આપણી સ્કિનને ટાઈટ રાખે છે, સાથે સાથે એને શાઇની પણ રાખવાનું કામ કરે છે અને આપણા સ્કિનને હેલ્ધી રાખવાનું કામ કરે છે. મિત્રો, ત્રીજો ફાયદાની જો વાત કરું તો એ છે સપોર્ટ ઇન વેટ લોસ. મિત્રો, ઘણા બધા લોકો લીંબુ પાણીનો ઉપયોગ વેટ લોસ કરવા માટે કરી રહ્યા છે અને મિત્રો, સંશોધનોએ સાબિત કરી નાખ્યું છે, જે રિસર્ચ થાય છે અને એની અંદર પણ એવું સાબિત થયું છે કે લીંબુ પાણીમાં પોલિફિનોલ્સ નામનું એન્ટીઓક્સિડન્ટ ઘણી બધી માત્રામાં હોય છે. અને આ પોલિફિનોલ્સ એ શું કરે છે? બોડીમાં ફેટ એક્યુમ્યુલેશન, એટલે કે જે આપણા બોડીની અંદર જે ફેટ જમા થયું છે એને ઓછું કરવાનું કામ કરે છે અને સાથે સાથે વજનને ઘટાડવાનું કામ કરે છે. અને લીંબુ એ શું છે કે ફેટનું એન્ટાગોનિસ્ટ હોય છે, મતલબ કે ફેટને જમા થવા દેતું નથી અને ફેટને મોબિલાઇઝ કરવાનું કામ કરે છે. આપણા શરીરમાં ઇન્સ્યુલિન સેન્સિટિવિટી હોય છે એને ઇમ્પ્રૂવ કરે છે અને એ વેટ લોસની સાથે સાથે ડાયાબિટીસ મલાઇટસ જેવી બીમારીથી આપણા શરીરનું રક્ષણ કરે છે. મિત્રો, આટલા બધા ફાયદા છે. હજુ મિત્રો, ચોથા નંબરની જો આપણે વાત કરીએ, ચોથા નંબરનો જે ફાયદો છે એની જો વાત કરીએ તો એ કે એની અંદર, લીંબુની અંદર તમને બધાને જ ખબર છે કે લીંબુની અંદર વિટામિન સી પુષ્કળ પ્રમાણમાં છે. એટલે કે લીંબુ વિટામિન સીનો મુખ્ય સોર્સ કહેવામાં આવે છે અને એ વિટામિન સી આપણા શરીરમાં સેલ ડેમેજને ઓછું કરવાનું કામ કરે છે. સાથે સાથે આપણા શરીરમાંથી જે ફ્રી રેડિકલ, એટલે કે જે ખરાબ તત્વો છે એને શરીરમાંથી દૂર કરવાનું કામ કરે છે. સાથે વિટામિન સી, મિત્રો, જે નવા સંશોધનો થયા એમાં એવું પણ સાબિત થયું છે કે મિત્રો, વિટામિન સી હૃદયની બીમારીઓથી આપણા શરીરને બચાવવાનું કામ કરે છે. આપણા શરીરની અંદર હૃદયની બીમારીઓ થવા દેતું નથી. અને મિત્રો, વિટામિન સી એ બ્લીડિંગને પણ ઓછું કરવાનું કામ કરે છે.
સાથે સાથે મિત્રો, વિટામિન સી આપણા શરીરની બધી જ લોહીની નસોને હેલ્ધી બનાવવાનું કામ કરે છે. મિત્રો, આટલા બધા ફાયદા ખાલી લીંબુ પાણીના છે. હવે મિત્રો, જો પાંચમા નંબરની વાત કરું તો એ શું કરે છે? આપણા ડાયજેશનને ઇમ્પ્રૂવ કરવાનું કામ કરે છે, આપણા પાચન શક્તિને મજબૂત કરવાનું કામ કરે છે અને કબજિયાતને દૂર કરવાનું કામ કરે છે, કારણ કે એ લેક્ઝેટિવનું પણ આપણા શરીરમાં કામ કરે છે. જો તમને કફની સમસ્યા છે તો તમે ગરમ પાણીમાં લીંબુ નીચોવીને પીવાથી તમને ઘણો બધો મિત્રો ફાયદો થાય છે. મિત્રો, આયુર્વેદની વાત કરું તો મિત્રો, આયુર્વેદમાં એવું કહેવામાં આવ્યું છે કે લીંબુ આપણા શરીરમાં અગ્નિને પેદા કરવાનું કામ કરે છે અને આ અગ્નિ પાચન શરૂ કરવામાં જરૂરી હોય છે. જે લોકોનું વાત કરીએ તો જે લોકોનું ડાયજેશન વીક હોય, લીવર વીક હોય, જે લોકોને ભૂખ ઓછી લાગતી હોય, અપચાની સમસ્યા હોય, ઇનડાયજેશનની સમસ્યા હોય, એવા લોકો જો લીંબુ પાણી પીવે તો તેમને મિત્રો ખૂબ જ ફાયદો થાય છે. મિત્રો, આટલા બધા ફાયદા છે, મેં તમને 5 ફાયદાની વાત કરી. હવે મિત્રો, છેલ્લો ફાયદો જે ખાસ અગત્યનો ફાયદો છે મિત્રો, એ જે લીંબુ પાણી પીવાથી થાય છે, એ આપણો છઠ્ઠા નંબરનો ફાયદો. જો તમને ફેટી લીવરની સમસ્યાથી તમે પરેશાન છો મિત્રો, જો તમને ફેટી લીવર એ નામનો રોગ આવે છે અને જો તમે એનાથી પરેશાન છો તો તેના માટે ખૂબ જ સારો ફાયદાકારક છે. લીંબુ પાણીમાં વિટામિન સી અને ઘણા બધા એન્ટીઓક્સિડન્ટ હોય છે અને આ બે વસ્તુ આપણા શરીરમાં ગ્લુટાથાયોન નામની ચીજ બનાવવામાં મદદ કરે છે. અને મિત્રો, ગ્લુટાથાયોનની વાત કરું તો એ આપણા લીવરમાં જે ટોક્સિન જમા થયેલું છે, મિત્રો, લીવરની વાત કરીએ તો લીવરનું કામ શું છે? તો આપણે જે ખાઈએ છીએ એમાંથી જે ઝેરી તત્વો છે એ શું કરે છે? લીવર પોતાની પાસે સંગ્રહ કરે છે. અને મિત્રો, લીંબુ પાણીની અંદર જે ગ્લુટાથાયોન નામની ચીજ છે એ શું કરે છે કે લીવરની અંદર જે ખરાબ ટોક્સિન મટીરિયલ જે જમા થયું છે એને શરીરમાંથી દૂર કરવાનું કામ કરે છે. અને આ લેમન વોટર ફેટને મોબ્યુલાઇઝ કરવાનું પણ કામ કરે છે. અને આ બે વસ્તુ ફેટી લીવર ડિઝીઝમાં ખૂબ જ ફાયદો આપે છે. જો તમને ફેટી લીવરની સમસ્યા છે તો લીંબુ પાણી તમારો સૌથી પ્રિય મિત્ર કહેવામાં આવે છે. અને રોજ સવારે ખાલી પેટે એક ગ્લાસ પાણીમાં એક લીંબુનો રસનો તમે ઉપયોગ કરો તો તમને ચોક્કસ આ ફેટી લીવરનો જે પ્રોબ્લેમ છે એની અંદર ચોક્કસ તમને ફાયદો થાય છે. અને મિત્રો, બીજી વાત કરીએ તો લીંબુ પાણી શું કરે છે? તો આપણા શરીરને તો ખૂબ જ ફાયદો આપે જ છે. હવે મિત્રો, લીંબુ પાણીનો ફાયદા વિશે આપણે બધી વાત કરી દીધી. હવે લીંબુ પાણી કેવી રીતે આપણે બનાવવું જોઈએ? તો મિત્રો, તમારે લીંબુ પાણી બનાવવું હોય તો તમે નવસેકું પાણી લઈ શકો છો અથવા નોર્મલ પાણી પણ તમે લઈ શકો છો. એક ગ્લાસ પાણીની અંદર તમે એક આખે આખું લીંબુ તમારે નીચોવી દેવાનું છે અને સવારે ખાલી પેટે તમારે એનો ઉપયોગ કરવાનો છે, જેનાથી તમને બેસ્ટમાં બેસ્ટ, સારામાં સારું રિઝલ્ટ મળશે. અને જો તમે એકદમ ખાટું પાણી પી શકતા નથી, ઘણા લોકોનો પ્રોબ્લેમ હોય છે કે એકદમ ખાટું પાણી નથી પી શકતા, એટલે કે જો તમે એકદમ ખાટું પાણી પી શકતા નથી તો તમારે એની અંદર એક ચમચી તમે મધ પણ નાખીને તમે મિક્સ કરી અને તમે પી શકો છો. મિત્રો, મને આશા છે કે તમને આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે અને આ વિડીયોના માધ્યમથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. તો મિત્રો, આવજો, ફરીથી મળીશું એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ અને જય સ્વામી નારાયણ.